હું એ સીતા નથી તમારા ધારેલા, રચેલા, વંચાયેલા કે લખેલા રામાયણની, પણ હું સીતા છું મારા રામાયણની. કેમ ખાતરી નથી થતી? જો ત્યાં અગ્નિ પ્રગટી રહ્યો છે ભડ ભડ ભડ, નહીં મારી અંદર પણ આ અગ્નિ પ્રગટાવવામાં આવી રહ્યો છે મારી અગ્નિ પરીક્ષાના અર્થે. આ ભડભડતો અગ્નિ, એની ઝળહળતી જ્વાલા મને એની અંદર સમાવવા માટે લપકારા મારે છે. શું અગ્નિ કરશે મારા અંગ અંગનો સ્વીકાર કે કરશે બહિષ્કાર? થોભો થોભો અયોધ્યાવાસીઓ, થોભો. આ સમાજના પ્રતિકૃતિ ધોબીઓ, સતીત્વની સાબિતી માંગનારાઓ, મેં તો અગ્નિ પરીક્ષા ક્યારની આપી દીધી. ક્યાં? અશોક વાટિકામાં. રામ, આ લોકો તો નાદાન, એ આ લોકો તો નહીં સમજે, તો સમજાય જ છે, પણ શું તમે પણ? રામ, તમારા વિહરમાં બળી બળીને સાવ ઓગળી જઈને હું સો ટચનો સુવર્ણ પરિવર્તિત થઈ છું. હવે હું છું અનિરુદ્ધ સુવર્ણ, આ ઝગમગાટી ઝળહળતી સીતા. કદાચ આ ઝગમગાટથી તમારા સૌની આંખો અંજાઈ ગઈ છે, તેથી ક્યાંથી ઓળખી શકો તમે મારો સતીત્વ? હું તો પતિ હું તો પ્રતિવતાના, હા, અયોધ્યા નગરીની સૂર્યવંશી કુળની પુત્રવધુ, શ્રી રામની અંધાગ્નિ, રાણી, મહારાણી, પટરાણી જે કહું એ જ સર્વસ્વ છે. મારા રામ, તમે તો મર્યાદા પુરુષોત્તમ કહેલાવવામાં આવ્યા, તો હું શું કરવા મર્યાદા પુરુષોત્તમ કહેવા ના આવી? તમે મર્યાદા પુરુષોત્તમ બનવા એવી કઈ પરીક્ષા આપી છે હું મારો સતીત્વ સિદ્ધ કરવા પરીક્ષા આપું? હું તો પતિવ્રતા નારી, પતિના સુખે સુખે ને પતિના દુખે દુખે જ મારા સર્વસ્વ છે. સામે ચાલીને મેં વનવાસ સ્વીકાર્યો હતા, કિંમતી વસ્ત્રો ત્યજી વ્યલકલ સ્વીકાર્યા હતા, ફલ ફળાહાર સ્વીકાર્યા હતા ને ડગલે ને પગલે પોતાના પતિનું વિચાર્યો હતો. અશોક વાટિકામાં હું નામનું નામ જપતી જપતી રટતી રટતી બેસી રહેતી હતી. રાત દિવસ તાર તડકા જોયા વગર, અરે તા રામની આજ્ઞા વગર ચકલુંય નહીં ફરકતું હતું. તમારી ગેરહાજરીમાં મને ઉઠાઈ લઈ જવાનું, મારું અપહરણ કરવાનું કામ રાવણે કર્યું હતું. એ તો એના દાનવકુળથી અપેક્ષિત હતું. એ લંકાધિપતિએ મારા ઉપર હાથ સુધી ન લગાડ્યો હતો. એને મારો દેહ ન જોઈતો હતો, એને મારો પ્રેમ જોઈતો હતો. પણ રાવણ હારી ગયો, રાવણ હારી ગયો, રાવણ હારી ગયો. તમે જીત્યા, યશસ્વી કહેવાયા, શૂરવીર કહેવાય ને ભગવાન થઈને પૂજાયા. મારે અગ્નિ પરીક્ષા આપી એટલે મારા મારા સત મારા સતીત્વ પર વાર કરવો, મારા આત્મસન્માન મારા આત્મસન્માન પર વાર કરવો, મારા આત્મસન્માન પર વાર કરવો. હું આ પરીક્ષા નહીં આપું. મેં મારો પહેલો ને છેલ્લો નિર્ણય જાહેર કરું છું કે હું અગ્નિ પરીક્ષા નહીં જ આપું. અગર હું આજે અગ્નિ પરીક્ષા આપીશ તો યુગો યુગો સુધી દરેક પતિ રામ બનીને પોતાના પત્નીની અગ્નિ પરીક્ષા લીધા જ લીધા જ કરશે. હું મારો સતીત્વના પુરાવા નહીં જ આપું, કારણ કે હું એ સીતા નથી.